શિક્ષક નામ પડતાની સાથે જ આપણા માનસ પટલ પર એક સન્માનજનક વ્યક્તિની છબી કંડારાઈ જતી હોય છે. શિક્ષકને કહેવાય છે માસ્તર. પહેલાના જમાનામાં આપણા પૂર્વજો, આપણા વડીલો જે હતા એ માસ્તર કહેતા હતા, કારણ કે માસ્તર જે છે એ મમતાની સાથે શિક્ષણ આપે છે. હવે આપણે શિક્ષક કહીએ છીએ. આ શિક્ષક શિક્ષાની સાથે શિક્ષણ આપે છે. એ વિદ્યાર્થીને શિક્ષા પણ કરતા હોય છે ને શિક્ષણ પણ આપે છે. પણ ક્યારેક આ શિક્ષકની અંદર રહેલી માનવતા મરી પરવારે છે, મમતા મરી પરવારે છે. આવી જ કંઈક ઘટના અમદાવાદમાં બની છે. એક શિક્ષક વિદ્યાર્થીને ઢોર માર મારી રહ્યા છે. પહેલા તો શિક્ષક વિદ્યાર્થીની જગ્યા ઉપર જાય છે, તેને મારે છે. ત્યારબાદ તેને મારતા મારતા તેના વાળ પકડીને ક્લાસરૂમની વચ્ચોવચ્ચ લાવે છે અને ત્યારબાદ તેનું માથું દિવાલમાં પછાડે છે અને ત્યાર પછી પણ તેને લાફા ઝીકવામાં આવે છે. આ શિક્ષકની મમતા મરી પરવારી હોય તેવું લાગે છે. આ શિક્ષક દ્વારા જ્યારે વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવતો હતો તેની સમગ્ર ઘટના ક્લાસરૂમમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ડીઈઓ દ્વારા શાળાને નોટિસ ફટકારીને શાળા પાસેથી આ મામલામાં ખુલાસો માંગવામાં આવ્યો છે. શાળા દ્વારા આ શિક્ષક ઉપર કાર્યવાહી કરીને તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. પણ સવાલ એ ઊભો થાય છે કે આટલું બધું વિદ્યાર્થીને મારવાની શિક્ષકે આખર જરૂર શું હતી?
અમદાવાદના પૂર્વ વિસ્તારની માધવ પબ્લિક સ્કૂલમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. શિક્ષક વિદ્યાર્થીને તેની જગ્યા પરથી લઈ જઈને મારતો મારતો ક્લાસની વચ્ચે લાવે છે. ત્યારબાદ તેનું માથું દિવાલે પછાડીને તેને એક બાદ એક લાફો ફટકારે છે. વિદ્યાર્થીને ઢોર માર મારતા હોવાનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ ડીઈઓ દ્વારા શાળાને નોટિસ આપી વીડિયો વિશે ખુલાસો માંગ્યો છે. શહેરના વટવા વિસ્તારમાં માધવ પબ્લિક સ્કૂલ આવેલી છે, જ્યાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ક્લાસમાં પોતાની જગ્યાએ બેઠો હતો, ત્યારે શાળાના શિક્ષક વિદ્યાર્થીને ઢોર માર મારે છે. સૌથી પહેલા શિક્ષક બાળકની જગ્યાએ જાય છે અને તેને મારતા મારતા ક્લાસની વચ્ચોવચ્ચ લાવે છે. બાદમાં તેનું માથું દિવાલે જોરથી પછાડે છે અને તેને ધડાધડ લાફા ફટકારે છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ ડીઈઓએ માધવ પબ્લિક સ્કૂલને નોટિસ ફટકારી સમગ્ર બનાવ વિશે ખુલાસો માંગ્યો છે. મળતી માહિતી મુજબ શિક્ષકનું નામ અભિષેક પટેલ છે અને તે વિદ્યાર્થીઓને ગણિત વિષય ભણાવતો હતો. હાલ શાળા દ્વારા શિક્ષક અભિષેક પટેલને સસ્પેન્ડ કરી દેવાયો છે.